નમસ્કાર દર્શક મિત્રો, આજના સુપરફાસ્ટ સમાચારોમાં તમારું સ્વાગત છે. ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને આગાહી કરવામાં આવી છે. મિત્રો, રાજ્યમાં ઉત્તર પશ્ચિમી પવનો ફૂંકાઈ રહ્યા છે અને બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. વહેલી સવારે ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે અને બપોર થતાં ગરમીનો અહેસાસ થયો છે, પરંતુ આગામી દિવસોમાં હજુ પણ ધીમે ધીમે તાપમાન વધે અને ઉનાળાની ગરમીનો અહેસાસ થવા લાગશે. જોકે માર્ચ મહિનામાં વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર વાતાવરણ અને તાપમાનમાં થશે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો મિત્રો, વીજળી બિલમાં ઘટાડો. મિત્રો, ગુજરાતના વીજ ગ્રાહકોના હિતમાં સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જાન્યુઆરીથી લઈને માર્ચ 2024ના ત્રિમાસિક ગાળામાં ફ્યુલ સરચાર્જ 3.35 પ્રતિ યુનિટથી ઘટીને 2.85 પ્રતિ યુનિટ વસૂલ કરવાનો થયો છે તેમ ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું છે. અને ગુજરાતમાં ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ હેઠળ ચારે વીજ વિતરણ કંપનીઓ અંદાજે 1.70 લાખ ગ્રાહકોને આ ત્રિમાસિક ગાળામાં આશરે 1340 કરોડનો સીધો લાભ થશે અને માસિક 100 યુનિટનો વીજ વપરાશ કરવામાં આવે તો અંદાજે 57 માસિક બચત થશે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો મિત્રો, પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. મિત્રો, સરકાર હોળીના તહેવાર પહેલાં શુભ સમાચાર આપી શકે છે. આવામાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. એક્સપર્ટનું પણ માનવું છે કે ઓએનજીસીને પેટ્રોલ અને ડીઝલના વેચાણ પર હાલ તો કોઈ નુકસાન થઈ રહ્યું નથી. આવામાં આ યોગ્ય સમય છે કે જ્યારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટી રાહત આપી શકાય છે અને પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરી શકે છે. ત્યાર પછીના સમાચારમાં આગળ વધીએ તો મિત્રો, ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં બાગાયતી ખેતીના વિકાસ માટે વિવિધ પ્રોત્સાહન યોજનાઓનો અમલ મૂકવામાં આવી રહ્યો છે અને કૃષિલક્ષી વિકાસ સાથે ચાલુ વર્ષના બાગાયતી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ મેળવવા માટે ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરીને મેળવી શકે છે અને ખેડૂતો બાગાયતી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ સરળતાથી મેળવી શકે તે હેતુથી આઈ ખેડૂત પોર્ટલ 11મી મે 2024 સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે તેમ બાગાયતી નિયામક કચેરી ગાંધીનગરની યાદીમાં જણાવવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતોના મતે આગામી સમયમાં સોના અને ચાંદીના ભાવમાં વધારો થઈ શકે છે અને એક સમયે સોનાની કિંમત 63,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામની આસપાસ જોવા મળતી હતી, જે હવે 66,000 રૂપિયાની આસપાસ જોવા મળી રહી છે 10 ગ્રામ સોનાનો ભાવ. જો સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો વહેલી તકે તમે સોનું ખરીદી લો. એટલે કે આજે સોનાનો ભાવ 65,520 રૂપિયા પ્રતિ 10 ગ્રામનો ખુલ્યો હતો. તો બસ મિત્રો, આ હતા આજના આપણા મહત્વના સમાચાર. રોજના સમાચારો જાણવા માટે ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.